નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર સમો બોડેલી છોટાઉદેપુરનો નેશનલ હાઈવે છપ્પન, એની ઉપર સિહોદનો બ્રિજ તો તૂટી ગયો છે. બાજુમાં જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તે પણ અત્યારે હજુ ચોમાસાનો એક મહિનો પણ થયો નથી. એક અઠવાડિયામાં જ જે વરસાદ પડ્યો, ભારે વરસાદ, એમાં ભારે વરસાદ પણ નહોતો અને એ તૂટી ગયું. એને લીધે અહીં આર્થિક, સામાજિક, શૈક્ષણિક તમામ સ્તર ઉપર લોકોને નુકસાન સર્જાઈ રહ્યું છે અને વિકાસ રૂંધાઈ રહ્યો છે. આપણે શૈક્ષણિક બાબતની વાત કરવા વિદ્યાર્થીની છે, બોડેલી કોલેજમાં અમે આવેલા છે અને કોલેજમાં જે ભણતા વિદ્યાર્થીઓ છે તેઓ પણ રજૂઆત કરી રહ્યા છે કે તેઓને જેતપુર પાવીથી જ્યારે બોડેલી કોલેજમાં આવવું હોય તો કેવી રીતે આવે, એનો વિકલ્પ પણ અમારી પાસે નથી. શું કહેશો બેન, શું કહેવા માંગશો?
મારું નામ રોહિત હિરલ છે. હું જેતપુર પાવીથી અપડાઉન કરું છું અને ડેલી અમારે આવવાનું થાય છે, લેક્ચર અટેન્ડ કરવાના થાય છે અને એ થતા નથી, કારણ કે ટાઈમ બહુ ઘણો જતો રહે છે અને એમાં અમે થાકી જઈએ છીએ અને જીવનો જોખમ લઈને આવીએ છીએ. રેલવે ટ્રેક પરથી આવીએ છીએ તો એમાં ટ્રેન આવે ના આવે, કેવી રીતના શું થઈ જાય એનો કોઈ ટાઈમ અમને ખબર નથી હોતી. રેલવે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું એ ડાયવર્ઝન પણ એક જ વરસાદમાં તૂટી ગયું છે. તો મહેરબાની કરીને અમારી કોઈ હેલ્પ થાય એવું કંઈક હોય તો તમે કંઈક કરો, જેથી અમારે ડેલી લેક્ચર અટેન્ડ થાય અને અમારી જે સ્ટડી છે એમાં કંઈક ઇફેક્ટ ના પડે અને અમે શાંતિથી અમારું જે સ્ટડી છે એ કરી શકીએ. બસ.
તમે અહીંથી કેટલા વિદ્યાર્થીઓ આવો છો ત્યાં જેતપુર પાવીથી બોડેલી?
ઓછામાં ઓછા દસ પંદર તો આવતા હશે.
બરાબર.
હમ.
અને બીજા પણ તમારા ક્લાસમેટ્સ હશે અને બીજા પણ હશે
ટોટલ થઈને સાહીઠ સિત્તેર ઉપરની સંખ્યા છે અમારા ક્લાસમાં.
હે ને, જે કોલેજમાં ભણે છે, બીજા અન્ય શૈક્ષણિક સંસ્થાઓમાં પણ ભણતા હશે.
હા, અને અમારા કોલેજમાં એ જ. હા, અને બીજા બધા પણ ઘણા છે, પણ અમારા લોના સ્ટુડન્ટ સાહીઠ છે ને એ આજુબાજુના ગામડામાંથી આવે છે, તો એ બધા પણ બહુ જ હેરાન થાય છે અને ઘણો ટાઈમ જતો રહે છે.
બરાબર.
તો એમાં અમારે લેક્ચર અટેન્ડ કરીએ, અમારી એક્ઝામ આપીએ કે શું કરીએ, એમાં અમને કંઈ ખબર નથી પડતી અને આ વસ્તુ છેલ્લા દોઢ વર્ષથી થાય છે. તો મહેરબાની કરીને અમને કોઈ હેલ્પ મળે એ જ બસ વિનંતી છે.
કયું તમે શેમાં ભણો છો?
હું લો કરું છું, સેકન્ડ સેમમાં છું.
Second sem.
હા.
અચ્છા. અને તમારી જે રોજમર્રા તમે જે રીતે ત્યાંથી આવો છો, તમારા એક્સપિરિયન્સીસ પણ કીધા કે રેલવે સ્ટેશન, રેલવે પર અમે આવીએ, ટ્રેક પર ચડીએ, તો એ બધા જ આવું કરે છે કે તમારે એકલાને જ આવું?
ના ના, બધાને, ઘણા લોકોને એવું થાય છે ને અમારા સિવાય પણ જે લોકલ લોકો છે એ લોકોને પણ આવી રીતના આવવું જવું પડે છે, તો એ લોકો પણ હેરાન થાય છે.
એટલે આપણે વિદ્યાર્થી લગત વાત કરી રહ્યા છે તો વિદ્યાર્થીઓની જે પીડા છે, વેદના છે, હે ને?
અમારી અત્યારે એક્ઝામ ચાલી રહી છે અને અમારે ડેલી આવી રીતના આવવું જવું પડે છે, તો અમે વાંચીએ કે પછી સ્ટડી પર ફોકસ કરીએ, કેવી રીતના શું કરીએ, અમને કંઈ ખબર નથી પડતી. કારણ કે આવવા જવામાં જે જે રસ્તા પર અમારે આવવાનું હતું એ રસ્તામાં અડધો કલાકમાં અમે પહોંચી જતા હતા, એના જગ્યા પર અત્યારે ત્રણ કલાક આવીને અમારે બેસી રહેવું પડે છે અને કોઈ વાહન કે એવું કશું પણ મળતું છે નહીં.
આપણે એક્ઝામ છે?
હા, અત્યારે એક્ઝામ ચાલે છે.
કેટલા દિવસથી એક્ઝામ ચાલે
અમારી છેલ્લા ચાર દિવસથી એક્ઝામ ચાલે છે.
એવું? આજે શેનું પેપર છે?
હા, આજે પર્યાવરણનું પેપર છે.
પર્યાવરણ.
હા.
અચ્છા. શું નામ તમારું?
રોહિત હિરલ, જેતપુર પાવી.
કયું ગામ? જેતપુર પાવીના આ બેન છે વિદ્યાર્થીની, અને એમને વિદ્યાર્થી તમામ વિદ્યાર્થી જગતની વાત કહી શકાય, કારણ કે જે એમને વિદ્યાર્થીઓની વેદનાને વાચા આપતા વાત જે કીધી આપણે સાંભળી. અહીંયા જે બીજા વિદ્યાર્થીઓ છે તેઓ પણ સમદુખિયા છે, કારણ કે તમામની પરેશાની અને વિદ્યાર્થી જગતની એક જ વાત છે કે જે જેતપુર સિહોદનો જે ડાયવર્ઝન છે એ ધોવાતા એ લોકો અવર જવર માટે જે એમને મુશ્કેલીઓ ઊભી થાય છે એને લીધે સીધી શિક્ષણ પર અને એમના પોતાના અંગત જે કારકિર્દી છે એની પર પણ અસર થઈ છે. અત્યારે એક્ઝામ છે, ચાલુ એક્ઝામ એમને આવવા જવામાં ત્રણેક કલાક જેટલો સમય વેડફાય છે, તો તે પણ સંજ્ઞાનમાં લેવું જોઈએ, કારણ કે આ રાષ્ટ્ર ઘડતરની અંદર, રાષ્ટ્ર નિર્માણમાં વિદ્યાર્થીઓનો પણ સિંહ ફાળો હોય છે. અને જ્યારે આપણે આ જે ડાયવર્ઝન ઘડતર કરવાની જેની જવાબદારી હતી કોન્ટ્રાક્ટરો, એ લોકો જવાબદારીઓના નિર્વહનમાં ફેલ ગયા છે. આપણે એને લીધે કરીને વિદ્યાર્થીઓના ઘડતરની અંદર પણ જો વિક્ષેપ ઊભો થતો હોય તો આ પ્રકારની કામગીરી ન ચલાવી લેવાય. વારંવાર સવાલો ઉઠે છે અને જે મુશ્કેલીઓ ઊભી થઈ રહી છે એનું નિવારણ વહેલું લાવવામાં આવે. વિદ્યાર્થીઓને જો પ્રચલન કરીને ચાલતા હોવ ત્યાંથી આવવાનું થતું હોય તો તેનો પણ એક વે બનાવવો જોઈએ, જેથી લોકોને તકલીફ પણ ના પડે. વિદ્યાર્થીઓને સમયસર તેઓ એમના શિક્ષણ સંસ્થાઓ સુધી પણ પહોંચવા જોઈએ. એમણે સાઠથી સિત્તેર વિદ્યાર્થીઓ કીધા કે જે કોલેજમાં ભણતા હોય અલગ અલગ શાખાઓમાં, એ સિવાય આજુબાજુના ગામડાઓમાં જે સિહોદનો ડાયવર્ઝન કે પુલ છે ક્રોસ કરીને જે પણ લોકો આવતા હોય એવા શૈક્ષણિક, બોડેલી એક મોટું હબ છે, ઉદ્યોગનું પણ હબ છે, વેપારનું પણ હબ છે, શિક્ષણનું પણ હબ છે. તો ત્યાંથી આવવાવાળા અને ભણતર લેવાવાળા જેટલા પણ વિદ્યાર્થીઓ છે, સ્કૂલ કોલેજના અને અન્ય વિદ્યા શાખાઓમાં બોર્ડ પણ જતા હોય, અપડાઉન કરતા હોય, તેમને પણ તકલીફો પડી રહી છે. એમને પણ વેદનાઓને આપણે વાચા બોડેલી લેવા આપવા માગી રહ્યું છે અને સાથે આપણા આગેવાનો છે, રાજકીય આગેવાનો, તે પણ આ બાબતને સંજ્ઞાનમાં લે, એમનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરે. Thank you.